નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/7/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 554 રૂપિયા, ચણા 1100થી 1290, બાજરો 300થી 468. તુવેરની વાત કરીએ તો 1900થી 2400 રૂપિયા, અડદ 1600થી 1899, સિંગફાડા 1100થી 1358, મગફળી જાડી 1000થી 1155, ધાણા 1250થી 1400 રૂપિયા, સોયાબીન 800થી 859, તલ 2200થી 2590. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 4960 રૂપિયા, એરંડા 1000થી 1150, જુવાર 740થી 740, મગ 1400થી 1736, તલકાળા 2805થી 2805. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 880થી ઊંચો ભાવ 1700 રૂપિયા, મગ 1200થી 1630, અડદ 1540થી 1845, ઘઉં 480થી 545, ચણા 1100થી 1304, મગફળી ઝીણી 950થી 1175, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા, અજમો 2005થી 3240, એરંડા 1050થી 1161. તુવેરની વાત કરીએ તો 1800થી 2100 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 560 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5305 રૂપિયા, લસણ 925થી 3410, તલી 2300થી 2500 રૂપિયા, ધાણા 1080થી 1385. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1551 રૂપિયા, તલ સફેદ 1800થી 2400 રૂપિયા, તલ કાળા 2511થી 3325, ઘઉં 491થી 593, ઘઉં ટુકડા 480થી 558.
ચણા 1100થી 1318. તુવેરની વાત કરીએ તો 1350થી 2150 રૂપિયા. મગફળી જાડી 1000થી 1225. મરચાં 651થી 651. સોયાબીન 800થી 840. ધાણા 800થી 1130. મેથી 800થી 1254. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5200 રૂપિયા. વરિયાળી 1200થી 1270. રાઈ 1050થી 1050. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 522થી ઊંચો ભાવ 586 રૂપિયા. ઘઉં ટુકડા 510થી 580. કપાસ 1001થી 1511. મગફળી ઝીણી 871થી 1231. મગફળી જાડી 831થી 1306. કલંજી 1500થી 3741. એરંડા 881થી 1166. તલકાળા 2401થી 3251. તલ 1800થી 2561. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3701થી ઊંચો ભાવ 5221 રૂપિયા. ધાણા 951થી 1641. ધાણી 1001થી 1676. મકાઈ 461થી 511. ડુંગળીની વાત કરીએ તો 131 રૂપિયાથી 581 રૂપિયા. ચણા 1101થી 1331. અડદ 1531થી 1941. મગ 1201થી 1701. તુવેરની વાત કરીએ તો 1200થી 2381 રૂપિયા. સોયાબીન 700થી 836. વાલ 521થી 1501. રાઈ 1076થી 1076. ચણા સફેદ 1301થી 2361. રાયડો 911થી 911. લસણ 1031થી 3621. વટાણા 1576થી 1576. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.